નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ગુજરાતમાં સતત 5થી 7 દિવસ સુધી જે આપણે વરસાદી માવઠું પડી રહ્યું છે, કે ગુજરાતમાં એક હેવી માવઠું પસાર થઈ રહ્યું છે અને ઘણી જગ્યાએ 3થી 4 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થયો છે. અને આ માવઠું 3 તારીખથી લઈ અને 10 તારીખ સુધી આગાહી હતી. અને મિત્રો, આજે 9 તારીખે પણ ઘણી જગ્યાએ માવઠાનો વરસાદ જોવા મળ્યો હતો. 9 તારીખે પણ વરસાદ નોંધાયો હતો. પણ મિત્રો, અમે ધીમે ધીમે વરસાદમાં ઘટાડો થઈ રહ્યો છે અને ઘટાડો પણ નોંધાઈ રહ્યો છે. છતાં પણ આજે 9 તારીખે છૂટાછવાયા વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. હજુ આવતીકાલે એટલે કે 10 તારીખે પણ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે અને 11 તારીખે પણ અમુક જગ્યાએ ક્યાંક ક્યાંક વિસ્તારમાં જોવા મળશે વરસાદી ઝાપટા. આ સિસ્ટમ એક મોટા માવઠાની હતી અને એ ગુજરાત ઉપર પસાર થઈ છે. ઇતિહાસનું સૌથી મોટું માવઠું જે મે મહિનામાં 2025માં જોવા મળ્યું છે. 10 તારીખે પણ ઝાપટા જોવા મળશે અને 11 તારીખે ક્યાંક ક્યાંક જોવા મળશે. 12 તારીખે ધીમે ધીમે ઉઘાડ નીકળશે. અને મિત્રો, જે આપણે 13 તારીખ અને 14 તારીખે રાબેતા મુજબ વાતાવરણમાં જે વાતાવરણ થઈ જશે અને એક ગરમીનો પારો પણ ધીમે ધીમે ઊંચો જશે. અત્યારે મિત્રો, જે આપણે તાપમાન છે એ ખૂબ ઘટ્યું છે. જે માવઠાને લીધે તાપમાન નીચું આવ્યું હતું તે ધીમે ધીમે 13-14 તારીખે ગરમી પણ વધવા માંડશે અને જે વાતાવરણ છે આપણે રેગ્યુલર થઈ જશે. જે આપણે ઉનાળાનું વાતાવરણ છે તે મુજબ જોવા મળશે, એટલે કે રાબેતા મુજબ થઈ જશે. અને મે મહિનાના પ્રથમ અઠવાડિયે ભારે માવઠું થયું. 13 અને 14 તારીખથી હવે મિત્રો ધીમે ધીમે વાતાવરણ ખુલ્લું થશે અને 21 તારીખ સુધી જે આપણે હવામાન છે એકદમ ચોખ્ખું રહેશે, કોઈ પણ વરસાદ આવ્યા વગર. 14 તારીખથી લઈ અને 21 તારીખ સુધી જે આ હવામાન છે તે ખુલ્લું જોવા મળશે. અને મિત્રો, જે આપણે 21 તારીખ પછી એટલે કે જે 22/5/2025 એમાં વાતાવરણમાં થોડો ગરમ બદલાવ આવવાની શક્યતા છે. અને મિત્રો, જે આ માહિતી છે તે જે હવામાન નિષ્ણાત છે, એટલે કે જે હવામાનની આગાહી કરતા હોય છે તે મુજબ હોય છે. મિત્રો, જે આપણે આગાહીકારો હોય છે તે મુજબ હોય છે. અને મિત્રો, તમે જે આ મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે મુજબનું આ જે હવામાન જોવા મળી રહ્યું છે. કેમ કે જે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાત છે, બીજા 2-3 રાજ્યોમાં પણ વરસાદ જોવા મળ્યો હતો. અને મિત્રો, આજે આપણે કહેવાય ને કે જે માવઠું પડ્યું તેના લીધે ખેડૂતોને એક મોટું નુકસાન થઈ રહ્યું છે કે જેની આપણે કોઈ કલ્પના ન કરી શકીએ, કે જેને ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે. કે જેમ કે ખેડૂતને જે ખેતર છે એમાં જે પાણીવાળો વિસ્તાર હોય છે અથવા તો જે કેનલના પાણી આવ્યા હતા તે મુજબ એના પાકની વાત કરીએ તો મિત્રો, જે જુવારનો પાક છે, ઉનાળુ તલનો પાક છે, ઘાસચારાનો પાક છે, શાકભાજીનો પાક છે, પછી કોઈ આપણે કઠોળ પાક છે એટલે કે અડદ છે, મગ છે વગેરે જે આપણે ઉનાળુમાં ઉનાળુ થતા જે કઠોળ પાક છે તેમાં પણ ઘણું બધું નુકસાન થયું છે. તલના પાકમાં પણ નુકસાન થયું છે. પછી જે આપણે અનાજ હોય છે, જુવાર હોય છે, બાજરી હોય છે, એવા વગેરે અનેક જે પાકો હોય છે અને શાકભાજીના પાકો હોય છે તેમાં પણ ખેડૂતોને એક મોટું નુકસાન જેને કહી શકાય કે જે આપણે લણણીનો સમય આવ્યો એટલે કે કાપણીનો સમય આવ્યો અને માવઠું ચાલુ થઈ ગયું. જે ખેડૂત મિત્રોએ ઘાસચારા માટે જુવારનો પાક કર્યો હતો કે પશુપાલન હોય, પશુપાલન રાખતા હોય અથવા તો જે ઘાસચારો હોય છે તે જુવાર હતી તે વાઢી અને એના પાથરા કરી અને કમ્પ્લીટ કરીને મૂકી હતી, પણ ખેડૂત મિત્રને તે ઢાંકવાનો પણ ટાઈમ ન રહ્યો અને લેવાનો ટાઈમે પાક લેવાનો પણ ટાઈમ ન, કારણ કે માવઠું જે પડ્યું છે એ એક હેવી માવઠું પડ્યું છે કે જે ખેડૂત કલ્પના ન કરી શકે. એ તે માવઠામાં ખેડૂતને બહુ મોટું નુકસાન ગણી શકાય મિત્રો, કે જે એમાં જો ખેડૂતને સરકાર સહાય આપે તો જે આર્થિક રૂપથી ખેડૂતને હવે જે ઉનાળુ પાક તૈયાર થઈ ગયો છે એમાં ખેડૂતોને જે ચોમાસું પાકની વાવણી કરવાની હોય છે તેમાં કોઈ ખાતર છે, બિયારણ છે, તો સરકાર સહાય આપે તો ખાતર બિયારણ ખેડૂત લઈ શકે છે મિત્રો. અને મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો તમારે કેટલા ઇંચ સુધી વરસાદ થયો છે તમારા વિસ્તારમાં. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે જે આ આપણા વિડીયો જોતા છે તે ખેતીને લાગતા હોય છે, અલગ અલગ ખેતી સાથે વિજ્ઞાન. મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સપોર્ટ કરજો. તો જય કિસાન મિત્રો. તો આ વિડીયોમાં એટલું જ તે, ફરી મળીશું નવા વિડીયોમાં. જય કિસાન મિત્રો, જય જવાન, જય કિસાન. કારણ કે ખેડૂત ખોટ ખાય પણ ખેડૂત ક્યાં જાય કે ખેડૂત કુદરત આગળ લાચાર છે, નકર બાકી સરકારની શું સહાય, તાકાત છે કે ખેડૂતને સહાય કરી શકે. કહેવાય ને કે કુદરત આગળ કોઈનું હાલતું નથી, કેમ કે ખેડૂત કુદરત પાસે ખૂબ લાચાર છે. આપણે વરસાદ આધારિત ખેતી કરતા હોય છે, પણ વરસાદ જ્યારે એનો ટાઈમ થાય ત્યારે આવે તો કોઈ વાંધો નથી. પણ અત્યારે જે આપણે ઉનાળુ સિઝન, ભર સિઝનમાં વરસાદનું એક હેવી ભારે માવઠું આવી ચૂક્યું છે ગુજરાતમાં મિત્રો. અને ખેડૂતોને એક આમ તો ઘણા બધા રાજ્યોમાં પણ આ વરસાદ જોવા મળ્યો હતો.